હરવી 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 અમારે કરતા બાપા ની લેવા આવવાના હે. એ ડોશી, તું અહીંયા રે. બોલ હેડે. બોલ, તારો વ્યવહાર બોલ.
આ તો માતા બોલી.
જય માતા. ફરી ફરી વાત નહીં આવતી.
ઘરનું ક્યાં આવ્યું આ જોગણી માનું?
વિહામો ખાય એટલે બીજું આવે. ધોકાવાળી કરો તો જ મેર આવશે, નકર મેર જ નહીં આવે.
જોગણી અહીંયા માગે છે, માગે છે ને અહીંયા થાય ને? જોગણીનું જેઠું હારું, તારું ચૂડેલું શું લેવાનું?
બોલ.
હા, બીજું કે ખાવું નહીં?
ભૂખી જઈશ? હે, ભૂખી જવું હે?
હા, તો મરચાં રોટલો ડોંગરીનો દડો હે.
ભરત પૂછ.
હા, તો કે.
બે હંગાત એમ?
પેલા જોગણી માનું લેવાનું.
પછી તારો ચૂડેલ એમ? બરાબર હે, વ્યવહાર જ બોલો. તારું શું શું લેવાનું? શણગાર હાચો તારો.
ખાવાનું તો ખાવા જોશે ત્રણ ટેમ.
બીજું? ચવાણું?
ચવાણું લેવાનું.
પછી?
ભુવો કેન માગે હે, તાર ખાવાનું એ બોલ ને તારા મોઢે.
તને ભાવે કે ને?
કઈ ખાવું નહીં?
પછી બીજું? બીજું? એટલે પણ શાંતિ રાખ. બોલ. પછી? બોલ.
બટાકાની ભાજી.
પછી? પછી?
શાનું શાક?
ગમે તેનું છે.
ગમે તેનું નહીં, નામ પાડ.
મગનું શાક.
સરગવાની હે ઘણું સારું.
મગનું કે.
મગ મગ તું એટલે લખો જ ખરા.
લાગતો નહીં કાનનો કહું કે.
હા, ચાલુ છે. જયલન ખબર
અત્યારે તો તું પાર નહીં પાડી કે ના બધું વાંચીને કઈ થવું ના જુઓ, ભૂણવી ના જુઓ, બરાબર? પેલાના કાઢ્યા વગર ચાઈ જશે ઊંડીનો જવાબ તો
હા, મુદત મુદત પૂરી થાય ને સારું થાય ભાઈ, ભલે જતી હોય.
ગરમી થાય હલા.
મહિનામાં પહોંચી વળીશ ને તું ભેટો હો.
એ તો એક દીની વસ્તુ છે, આ તો કઈ મોટી ચા ઓલું વાઘ મારવાની વસ્તુ.
પછી એ દાડે સવારમાં હું બેઠક કરીશ ઉપર આરામ, બરાબર? પછી એ દાડે એનો અસલ વ્યવહાર ગાવા બેસે એટલે તમારે લખીને એ હિસાબ તરત લેવાની વાત લાવજો તરત, બરાબર?
બરોબર.
પણ હવા મહિનામાં આ ભાઈ ઘરનું કામ બામ બધું રેડી અને ઘૂઘરા જેવી થઈને ફરે ગામમાં.
કામ તો બધું કરે છે એમ તો. બોલવાનું બંધ કરી દે.
આ ધૂણું
બાજે હે બહુ બધા જોડે.
હા, એ બધું બંધ.
એ બધું બંધ.
છોકરા બોલવાનું.
હા, એ બધું બંધ અને શાંતિ રે. પછી આપણે આનો.